ઓજે લે કોઈ બે હાથ કરાય. હજી તો વાર, અલા હજુ વાર છે, નવ વાગલા છે, બે હોય.
પૈસા ની લા કોમે જઈએ. સાહેબ તો બેસજે થોડી.
સો અલા તમે કોજો.
પૈસા ની લા કોમે જઈએ. કોમે થી આવવાનું હતું.
હું નથી આવવાનો લા, માં હજુ ડોડા ખાવાના બાકી છે લા.
હા હા.
તમે જીર્યા? તમ તમે ડોડા ખવડી આવ્યા?
હવે જીરિયા કોમે. હવે બધે ખવડાવ્યો યા.
હમ
હું નતો જવાનો લે, પણ મારા હપ્તા ઘણા એમ.
હમ તો તમે ઉપર ઉપર આલ્યો કે નહીં સીટીએ?
એટલે આલેલો છે તેને હારો ફોન કરેલા ગાળા ઘણા દે એટલે કોમે જીર્યા.
કેટલા મારજો આપણે એમ.
હા હા, સારું સારું.
સારું સારું.
હલો, કોણ છે તમે? કે આવી ને રોડ પે હે? તમે ન્યા કીધે હમણાં કીધે મને ખબર પડે. સિટી મને પેલો કઈ છે રોડ આવી જા. હારું તાર હું આવું ભાડો તમે. હા, પડદી ભરવાની છે, ધાબુ આવી છે, બધું આવી. તમે સિટી પેલું મને અટકાય છે. તમે નહીં આવતો તો બીજા માણસ સેટિંગ કરું. ઓ હારું, આવી જા ને. એ હારું તો હું આવું.
ફોન આવી ગયો. હા, હું કરવાનું? હલો, હા, બ- બે જણા બેહાડું. હા, બેહાડું.
બસ આવે.
બસ આવે એટલે હું બેહાડું બે જણા. હા, અરે થઈ જશે, થઈ જશે સાહેબ. અરે શેઠ, થઈ જશે તો. એ હારું, હું મોકલું બે જણા, પછી કાલે હું ત્રણ ચાર જણા પાછો મોકલું. એ સારું. તો એ કાલે કાલે મેં તો આવવાનો હતો, પણ મારાથી સારું કોમ આવી છે ઘેર, બે ત્રણ દિન સારું નહીં હોય. અરે મકાઈને ખાતર મેળવાનું છે ને એવું કોમ આવી ગયું છે, એટલે સારું નહીં હોય. હા, સારું, ચાર પાંચ કરીને આવી જ જાઉં છું. એ સારું સારું સર.
માર્કેટ વાળો જો તેલી સેન્ટિંગ વાળો મળ્યો રે, તને હતું રે ઘમંડ, તું તો ભોગવ રે સજા.
Balma edit. Balma edit.
આ મારું તૂટી ગયું લે.
મારું તો તૂટી ગયો ને શેઠિયા કરતા પૈસા એ લીધેલા છે ને ઘણો કરાય શેઠિયો.
તો પૈસા લઈ ગયા. એ લે ગાળેલું છે લે.
તો હા હું કરીએ લા મિસ્ત્રીને ફોન કરું.
ત્યારે હું તાર મિસ્ત્રી ફોન કર દે.
તૂટી ગયેલું છે નારો તૂટી ગયેલું છે. આ બાજુ લા લીમડા વાળું લા. ના લા હાચી વાત તૂટી ગયેલું છે. ના લા મારા તો આ બાજુ બહુ પડ્યો મિસ્ત્રી, આ બાજુ બહુ પડ્યો. હા ભાઈ પછી હા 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 ભાઈ પછી ફોટા પાડીને મોકલું છું મિસ્ત્રી. હો હો આજે મારે જવાના, હજુ બે ચાર દિવસ રહીને પછી આવશું. હા ભાઈ તમે તમે
તારા પૈસા ગમે ત્યારે આવી
હવે પાછા આવશે બે ચાર દિવસમાં પછી આવી જશું. હા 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 સારું હેન્ડ.
ફોન થી ખરાબ ના બોલા, તારા પૈસા આલ દીધો કે હલાર ફોન નહીં કરવાનો મિસ્ત્રી. હા, હું તારા ગમે તે પૈસા આલ દઉં છું. હા હા, હેંડો સર.
હે લા હિલા તેના જતા તીજા જો હિલા પાછા. અહીંયા તો આવી એમ લાગે લા.
હા બે.
એટલે આઈ બેહો બેહો.
અલા તું સુધી પાછો બેહાડી રહ્યો.
પાછો બેહાડે લે તે ના બેઠેલા.
તમે વળી આવેલા
બોલ. અલા નારું તૂટી ગયું તો એટલે લીમખેડાનું.
તમે શેટીઓ કહા દે પાછો.
અલા શેઠિયાને ફોન કરી દીધો, તારા પૈસા અમે આવીને વાળી જવું એમ કીધું.
શેઠ શેઠ પણ ઘેર બાડી હતી તમે.
ઘેર તે બાયડી બી એકલા.
હા બાડી.
ઘેર આવો કે ચાલો હંગાત હંગાત.
હા આવી આવી.
અલા એક પૂરી બીજો ને.